શ્રી વિશ્વકર્મા યુવા સંગઠન દ્વારા અમદાવાદ ખાતે 3 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
છે એના માટે કહીશ.
વિશ્વકર્મા સમાજનો પહેલાં તો આભાર માનું કે એમણે આખી સૃષ્ટિની રચના કરવામાં એમનો હાથ છે. વિશ્વકર્મા ભગવાને આખી સૃષ્ટિની રચના કરી. એ વિશ્વકર્મા પરિવારમાંથી આવેલા આપ સૌએ અહીંયા ખૂબ સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. અને મેં પહેલાં જ કહ્યું કે યુવાનોમાં રહેલી સુષુપ્ત જે શક્તિ એને ઉજાગર કરવાનું કામ કર્યું અને સાથે સાથે બીજું એક એ કામ કર્યું કે યુવાને એકત્ર કરવાનું કામ આ મંડળે કર્યું, જેથી કરીને દરેક યુવાનો કદાચ એકબીજાને પરિચિત ના હોય પણ આ ટુર્નામેન્ટમાંથી પરિચિત થાય અને સામાજિક પોતાનું ઉત્થાન વધે એવા પ્રયત્ન કરે.
સમાજને કઈ સંદેશ આપની આ ખાસ મુલાકાત?
પછી આ ક્રિકેટ એક ફક્ત રમત છે, પણ એના દ્વારા એકતા અને સફળતા આ બે લક્ષ્ય લઈને જવાનું.
સૌરાષ્ટ્ર યુવા વિશ્વકર્મા સંગઠન દ્વારા ક્રિકેટ મેચનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા અમે આવ્યા તો બધા આયોજન તો કરતા જ હોય છે, પણ એક સુંદર આયોજનનો નજારો જોવા મળ્યો. એક સુંદર વ્યવસ્થા, સુંદર બેસવાની વ્યવસ્થા, મહેમાનો માટે પાણી, નાસ્તાનું આયોજન અને એ સિવાય પણ આ લોકોએ એવી રીતે આયોજન કર્યું છે કે જે વડીલો હતા એમને પણ ક્રિકેટ રમાડી, નાના ફૂલકાઓને પણ ક્રિકેટ રમાડી અને બધાનું આયોજન કર્યું અને એક સરસ સુંદર મજાનું આયોજનનું એક રૂપરેખા દેખાઈ રહી છે. તો કલ્પેશભાઈ પીઠવા અને એમની સાથે જે બી કાર્યકરો જે કામ કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને thank you very much અમને અહીંયા સન્માન આપવા બદલ.
આજ રોજ સૌરાષ્ટ્ર યુવા વિશ્વકર્મા યુવા સંગઠન દ્વારા ક્રિકેટ મેચનું જે આયોજન થઈ રહ્યું છે અહીંયા રોયલ ક્રિકેટ ક્લબમાં, તેમાં આમંત્રિત તરીકે અમને બોલાવેલા કલ્પેશભાઈ પીઠવા યુવા સંગઠને એમાં હાજરી આપી છે અને જોઈ સમાજને એકતાનું એણે એક રૂપ આપ્યું છે. યુવાનોને એક કરવાનું, યુવાનોની સાથે જે શારીરિક ક્ષમતા વધે, એકતા વધે, એનું એક મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે કલ્પેશભાઈ પીઠવા અને એમની ટીમને મારા દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સૂરજ પંચાલ, જય વિશ્વકર્મા.
હા, ઓકે. આજે જે સૌરાષ્ટ્ર વિશ્વકર્મા યુવા સંગઠન દ્વારા ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે, આપ એમાં પાર્ટિસિપેટ થયા છો, શું કહેશો?
હા, હું પાર્ટિસિપેન્ટ થયેલો છું અને ગાત્રળ ખાતે યોજાયેલા આ સમારંભમાં હું હાજર હતો અને બહુ જ સારી રીતે એમનું આયોજન કરેલ છે.
વિશ્વકર્મા સમાજને દરેક યુવાનોને ભેગા કરીને જે તક આપી એના માટે ખૂબ ખૂબ આભાર.
વિશ્વ.
અને આવું કાયમ આવું બનતું રહે, આવા દરેક રીતના પ્રોગ્રામ થતા રહે અને યુવાનો આગળ આવે ને યુવાનોને આ રીતે મહત્ત્વ આપવામાં આવે એ બહુ મોટી વાત છે. રમત ગમતના માધ્યમથી જ આપણે આ ભેગા થતા હોય જેની શુભ શરૂઆત થાય છે અને આ યુવાનો જ આપણા ભવિષ્યમાં દેશની શક્તિ છે, તો એના માટેનો આ ખૂબ જ સરસ આયોજન થયું છે. જય વિશ્વકર્મા.
મારું નામ કરણ પીઠવા છે અને ગાત્રળ ગામે જે પંચાલ યુવા સૌરાષ્ટ્ર સમાજ દ્વારા જે મેચનું આયોજન કરવામાં આવ્યું અને અમને જે તક આપવામાં આવી યુવાનો માટે, એ ખૂબ સરસ કાર્ય કરવાનું હતું, કાર્ય થયું છે. અને દરેક અમે બધા સમાજના યુવાનો ભેગા થઈ ને એક થઈએ એવી સંદેશ આપવામાં આવ્યો છે, જે ખૂબ સરસ છે. અને 3 દિવસની ઇનિંગમાં બધા એકબીજા સાથે આખા અમદાવાદના જેટલા બી લુહાર સુથાર સમાજના પ્લેયરો છે, બધા એક થયા, એના માટે ખૂબ ખૂબ આભાર.
મારું નામ બળદેવભાઈ મોહનભાઈ પંચાલ છે. ખારાપાટ સમાજનો ટ્રસ્ટી છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટનો ઉપપ્રમુખ છું.
જે આજે સૌરાષ્ટ્ર વિશ્વકર્મા યુવા સંગઠન દ્વારા 3 દિવસ સુધી જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, તો એમાં આપ હાજરી આપી છે, તો શું કહેશો એના લઈને?
યુવાનોએ સરસ સંગઠન કરી અને યુવાનોને એકત્રિત કરવાનું સરસ કાર્ય કર્યું છે અને યુવાનોનું એક એકતા અને સંપ જેવું બનાવવાનું કામ વિશ્વકર્મા આના માધ્યમથી ભાઈ સૌરાષ્ટ્ર લુહાર સુથાર યુવા સંગઠનની પાંખ દ્વારા કરવામાં આવ્યું છે અને યુવાનોએ હર્ષોલ્લાસથી 12 ટીમોએ ભાગ લીધો હતો.
આના માધ્યમ આયોજન રહ્યું, તો આવા આયોજન યુવાનો માટે કરવા જોઈએ સમાજે કે એના માટે લઈને શું કહેશો?
આવા આયોજનો યુવાનોને એકત્રિત કરવા માટે સમાજે કરવા જોઈએ, પણ એ કાર્યક્રમોની અંદર સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા અને સમાજના આગેવાનો દ્વારા જ એનું સંચાલન કે જે બી કંઈ માર્ગદર્શન છે કે જે બી છે એ સમાજના આગેવાનો દ્વારા જ થવું જોઈએ.
મારું નામ ગોવિંદસિંહ ભાટી છે. હું એચસીજી હોસ્પિટલ મીઠાખડીથી છું. આ મારી ટીમ છે. આ અમારા મેડિકલ ઓફિસર છે મિસ ધ્રુવી, પ્રદીપ બ્રધર અને અમારા અનિરુદ્ધભાઈ. અમે લોકો અહીંયા ટુર્નામેન્ટ હતી, એની અંદર અમે પાર્ટિસિપેટ કર્યું છે એઝ અ મેડિકલ પાર્ટનર. તમારી અહીંયા જેટલા બી વોલેન્ટિયર્સ છે યા પછી તમારા જેટલા બી સ્પોર્ટ્સના જે બધા એથ્લીટ છે યા જે બી ક્રિકેટર્સ છે, એમને અમે બેઝિક ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપવા માટે અમે અમારી એમ્બ્યુલન્સ સાથે અહીંયા આવ્યા છે. અને અમારું ઓલરેડી આ સમાજ સાથે અમારું એક અગ્રીમેન્ટ થયું છે ફોર the discount અને બીજી બધી સર્વિસીસ માટે. અમે 3 દિવસ અહીંયા સર્વિસીસ આપી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.